તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા રેલવે સ્ટેશન પરથી બાળ તસ્કરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જ્યાં વડોદરા સ્ટેશનથી સુરત મુંબઈ તરફ જતા જે સોળ સગીર બાળકોએ રેલવે પોલીસે બચાવ્યા છે. બિહાર અને મધ્યપ્રદેશમાં લાલચ આપી કિશોરીને લાવવામાં આવ્યા હતા, ત્યારે દસ્તાવેજોની ચકાસણી બાદ સોળ કિશોરો અઢાર વર્ષથી નાની વયના હોવાનું સામે આવ્યું. આ કેસમાં બાળ મજૂરીના ઈરાદે તસ્કરી માટે લઈ જવાતા હોવાની દિશામાં તપાસ કરવામાં આવી હતી.
तो रेलवे पुलिस किस तरह कामगिरी करते हैं, जैसे ट्रैफिकिंग के मुद्दों पर?
जब भी हमको कोई हमारे यहाँ एस क्यू करके एक अलग से स्क्वाड है जो ह्यूमन ट्रैफिकिंग के लिए काम करता है।
जी।
इनको जो अगर कोई भी हकीकत मिलती है तो हम उसको साथ में रख के, सी डब्ल्यू सी को साथ में रख के सब चेकिंग करते हैं और उसको पूछताछ करते हैं। पूछताछ किए किए जाने के बाद अगर कोई लगता है कि गुनाहित है तो आगे की कार्यवाही होती है। बाकी हम उसको जो भी उनका वाली वारस जो भी मिले उसको हैंड ओवर करते हैं।
तो हमने संपर्क किया।
કઈ સંસ્થા છે અને કયા પ્રકારનો મેસેજ મળ્યો?
પ્રયાસ સંસ્થા, પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટર સોસાયટી નામની સંસ્થામાં હું સામાજિક કાર્યકર તરીકે છું. સાથે મારી ટીમ છે અને અમને આજ અમારી હેડ ઓફિસ તરફથી એક મેસેજ મળેલો કે એક સ્પેશિયલ ટ્રેનમાં રતલામ તરફથી આશરે વીસ વીસથી ત્રીસ બાળકોને બહાર મજૂરી માટે લઈ જવામાં આવતા હોય જેની માહિતી મળી. અમે રેલવે પોલીસનો સંપર્ક કર્યો અને આજે રેલવે પોલીસના સહયોગથી આજે અહીંયા આગળ સોળ જેટલા બાળકોને રેસ્ક્યુ કરેલા છે. આગળ પણ અમારી સંસ્થા, રેલવે પોલીસ અને તમામ સંસ્થાઓ આગળ સુરતના સ્ટેશનો પણ સક્રિય છે. આવનાર ત્યાં પણ આ ટ્રેનમાં સ્પેશિયલ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવશે અને
तो जो रेलवे पुलिस है किस तरह कामगिरी करते हैं, जैसे ट्रैफिकिंग के मुद्दों पर?
जब भी हमको कोई हमारे यहाँ एस क्यू करके एक अलग से स्क्वाड है जो ह्यूमन ट्रैफिकिंग के लिए काम करता है।
जी।
इनको जो।